હેલો ગાય, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? આજે જો નિવેદની વસ્તુ બનાવવાની છે, તેમાં ડબલ પડવાળી રોટલી છે. જો ડબલ પડની રોટલી નિવેદમાં બનાવવાની છે નાની નાની. ઓરે દીવડા હે, રતન છે, આમાં લાપસી છે અને આમાં ખીર છે. હજુ ઘણી બધી વસ્તુ બનાવવાની છે. અમારા આજે કાળી ચૌદસના માતાજીના નિવેદ હોય એટલે આ બધી વસ્તુ બનાવવાની છે માતાજીને ધરાવવા માટે.
હજુ બધા ખાવાની હે અલ્યા.
કેમ?
બે શાંતિથી બેસો.
એ જોઈએ તો એ તો અહીંયા.
આ પપ્પા હું કરે એ જોવાનું જો.
હમ
નો અડાય હો.
આમ પેલા કાઢો, પેલા દીવા હોય અંદર, વડા ન હોય પેલા.
લાવો, અહીં આપી દો તમને.
મમ્મી તમે રહેવા દે, હું હમણાં.
હાલે લાય ખાલી. ભગવાન છે.
જો ગાઈઝ, આ અમારો માતાજીનો ખંડ પૂર્યો છે. એમાં પૂરી, રોટલી, વડા, દીવડો, બદામ બધું, અને આમાં ત્રિશુલની પૂજા કરવાની. અને આ અમારું મંદિર છે માતાજી.
આમાં લાપસી છે, ઓલામાં લાડવા છે, આમાં તલવટ છે, આ કાચી ખીચડી, પછી આ ખીર છે, સામે વડા છે. અમારે આ બધું માતાજીનું નિવેદનું થાય કાળી ચૌદસનું.